અલ્યા, આ તો મારું શું માથું એવું દુખે હે કે અંદર અમે લબ લબ થાય હે. ઘેર જઈને છોકરાને કહું કે ગોળી લાય ને ગોળી પીને હુઈ જઈ તે માથું મટે. હા, ફટાફટ જો તાપે હો પડે ભયંકર. અલ્યા, સારિયાની લોકયું મટતી નહીં. જ્યાં જોવો ત્યાં દરવાજો ખુલ્લો મિલીને જાય છે. અત્યારે અમારે તો હાથ તો આડ બોલાવી ગાવડે બેસી જાય તો ગમે એમ ભોઠા લઈને ચીડે ઉડો. ઝાટકોય બગડી ગયો હોય. હા, લપકા મારે લપકા મારે, મારી માની સોગન. ગલ્લો બને ને કે ગોળી લઈને જો દવાની પણ ઘરે પડી એટલે ઘરે જઈને પી લ્યો, કોઈ વાંધો નહીં. આ છોકરો ઘરે હશે કે નહીં શીખર? એ છોકરા, ખાટલો લઈ.
લ્યો કાકા.
ગોળી લેતા ને પાણી લોટો ભરીને લેતા આવો ફટાફટ.
હા, હેડો કાકા, લઈને આવો. કાકા, લ્યો કાકા ગોળી.
લેવા ગયો તો બનાવવા ગયો તો? મિલતા જા. અલ્યા, આ ગોળી તો ઊંઘની લઈને આવતો રહ્યો, પેલી બારી પર પડી હતી. કહો વાંધો નહીં, હેડો, મારે તો ઊંઘું જ છે ને, માથું દુખે છે, લપકા મારે, હુઈ જુ ઘડી વાર તો મટે. અરે ઊંઘવા દે.
એટલે આ કાકા ખાટલો પગલે સોયલે કરવો પડશે. હેડ ખા કાકા, ઓ કાકા, એટલે કાકા ચમ બોલતા નહીં? કાકા, એટલે પેલે સોયલે ખાટલો કરી દો કાકા. એટલે આ કચરા કાકાને બોલાવવું પડશે હવે તો. આ કાકા ઉઠતાય નહીં, હું બોલાવતા આવું. હટટ બોલાવીને આવું તો શેઠે બા ને કચરા બા બોલાવતા આવું હટટ. મારા કાકાનું થાય.
એટલે કચોબા ઘરે જ છે એવું લાગે. ફટાફટ બોલાવતા હું શેઠબાને બોલાવું, કચરો બાને.
હા, આજ તો લગ્નમાં જવાનું છે, મજા આવી જાય આમ લાડવા બાડવા ખાવાની. લે ને, હું તો હેડું.
કચરોબા તમે થઈ જો.
એટલે આ શું થયું? ચમ આવ્યો?
મારા કાકાને કોઈ થયું છે, બોલતા નહીં મારા કાકો.
શું થયું તારા કાકાને? તો બોલતા ના તો ઊંઝા હશી.
હું ઊંઝા ઊંઝા હું કહું તો બોલતા નહીં મારા કાકો.
તો એવું કોઈ ખવડાવ્યું તું?
ઓવે.
શું ખવડાવ્યું તું?
ગોળી પીવડાવી હતી.
ગોળી પીવડાવી હતી એમ?
પણ હપુજી તો કાકા, મારા કાકાને તો કોઈ કરવું પડશે, તો હવે કરશું?
એ પણ હું તો હવે લગ્નમાં હેડ્યો છું. પણ તારા કાકાને મોહણી મિલતા એક કામ કર.
હાય હાય, ભાવ કો તમે.
તો હું તો લગ્નમાં હેડ્યો, લાડવા ખાવા જાઉં, તું સેવા ટાઈમે આવ્યો તું? સારું, તું એક કામ કરતા શેઠા પણ બોલતા હેડ, પછી હું આવું.
ફટાફટ.
તારો કાકો જાણ જોવો તારા નડતો નડતો હોય છે.
એટલે આ શેઠબા ઘેર હશે કે નહીં હોય?
આ રહોડું તો હવે બની જ ગયું છે ખાલી હવે પથરા નખાવા હે.
અલ્યા શેઠબા, ઓ શેઠબા, મારા કાકાને કોઈ થયું છે?
હા, શું થયું?
શી ખબર કોઈ થયું? ઉઠતા જ નહીં. મેં જેટલા આમ કરીને આમ કરે તો ઉઠતા નહીં મારા બા.
ઉઠતા જ નહીં?
ઓવે.
તો મારા છોકરા કોમ હતું પણ.
પણ હેડો, ખાલી 5 મિનિટ થાય, વધારે નહીં થાય. મારા કાકા ઉઠતા જ નહીં, પણ હેડો હટો.
લે હારું હેડ, લે આવો. પેલા કસરા ડોહાને કેવું હતું ને
એમ કઈ ના આવ્યો, આવી રહી રહ્યા.
કીધું હારું હેડ.
લે છોકરા ડોહા આવ્યો ઘેર?
હેડો. હા, આવી ગયા કચરો બાજુ.
લેડો લે શેઠા ડોહા. લે હું તો લગ્નમાં હેડ્યો તો નાર્યો શિખર ચોથી બોલાવા આવ્યો મને આજે.
એટલે પણ મારે પથરા નખાવાના હતા, હમણાં રહોડું બનાવ્યું હે, પૂરણ કરતો જ તો મુકો પથરા વાળાને બોલાવો.
મારા ભાઈબંધના લગ્ન હતા તો કીધું આજે તો મસ્ત દબાઈને લાડવા ખાયો.
મારા કાકાને કોઈ થાય તો નહીં,
હા,
તો ઓના શિખર શું થયું ઓના કાકને?
તો આ છોકરો કે માર કાકો કે ઊભા જ થતા નહીં, હવે શું થયું?
કાકાના મોહણીમાં જાતો નથી ઓનો કાકો.
પણ ચમ ઊભા નહીં થતા મારા કાકો?
એ મોહણી જતો તો સારું હતું.
કસરા ડોહા, મેં તો પૈસા આલેલા હે.
લે પણ એવા દારૂડિયાને પૈસા હલાય લે તમારે.
એટલે બીજું કોઈ નહીં, મરી ગયો હશે ને તો મારા પૈસા કોના જોડે લેવો?
હા રહ્યો ને એનો છોકરો
પણ મરતો જાય ને મારા પૈસા લેતોય જાય.
તો કોના જોડે લેવાના?
પણ હવે છોકરા જોડે શું માગે આપણે?
પણ હું તો નહીં હાલું હો. મારા કાકા જોડે જો.
ના ચમ હાલે? તારા બાપે લીધા છે, તમ ના હાલે?
ચમ ના હાલે એટલે?
હું નહીં હાલું,
આ ડોહાને હવે જોવો તારે એવું ખબર પડે.
હું કશું નહીં હાલું મારા કાકા.
છોકરા આયરો જોબો હે લડો
ઓય, હેડો જો આપણો.
લ્યા ડોહો તો જોવો પડ્યો હો ડમરો કાકો તો યાર.
ડોમરો કાકો ને મને એવું લાગે ડોહો, આ ડોહો લાગે મરી ગયો હે.
લ્યા જોવો પડ્યો છે.
અલ્યા કાકા,
એ પેલા પગ હમો કરે એનો.
પગમાં કર.
અલ્યા કાકા તો થકવા.
એ ડમરો કાકા, ઓય
કચરા ડોહા, એ કચરા ડોહા, આ સોયલે લઈ લો.
એ કામ કરે, એટલે ખાટો સોલે દે હજી પકડ લે.
મારા કાકા શું થયું?
લે પકડો.
અરે ઉપાડ કે પેલી મકાથી
લે આ છે.
મારા કાકાનું થયું?
ખાઈ ખાઈને ભણાઈ ગયો રે આર્યો.
મારા કાકાનું થયું છે.
હેલો
ઓલા મારા કાકા.
લેડો અમને ઉપાડી મોહણી એમ ઘાલ દેજો.
અલા
લે આ ડોહાને સીધો તો કરો તો
ડોહા,
અલ્યા કાકા લીધો તો કા.
પડશે ભોય.
એ ડોહા,
એ ડોમરા કાકા, એ છોકરા પોણી લેતા જા લોટા
અલ્યા
ડોમરા ડોહા ફોન
પોણી લે.
અલ્યા પણ કાકા પગ તો આમ કરવા દો.
લે.
કાકા પગ અહીંયા જેવો છે.
એ પગ તો આમો કરતો તું પોણી લેતા.
અલ્યા ડોહા ના ડોહો જતો રે મને લાગે. ડોહા, એ ડોમરા ડોહા, ડોમરા ડોહા,
એ ડોમરા કાકા, ઓય
લે મારા કાકા ફોન લે ફટાફટ, મારા કાકા મરી નહીં ગયા ને ફટાફટ. કસરબા ફટાફટ લે, ફટાફટ ફટાફટ કસરબા.
એ પોણી લે. એ ડોહા, ડોહો જતો રહ્યો શું લે?
મને એવું લાગે કે ડોહા ડોમરો ડોહો જતો રે.
હારું પેલા છોકરાને કહેતો ના, અને આ પેલા ઉઠાડજે બરું હેડ છે ને, ઉઠાડ બરું.
અને ઉઠાડ પડું.
આ ડોહો તો મને લાડવા ખાધા વગર સવારના બારમાના લાડવા ખાયો હું
અલ્યા મરતો જો ને મારા પૈસા લેતોય જાવ, શું કરશે?
તો. પણ આવા દારૂ તમે પૈસા હલાય તમારે?
અલ્યા પણ હવે હું વળી કોઈ હાલ દે હે, આપણો મોણો હારો હતો.
આ પગ સીધો કરી દેનો. સારો હતો એટલે જતો રહ્યો છે, કોઈનું સારું કર્યું નથી મને તો.
તો
લે છોકરા હોય,
છોકરા
હા છે દબા.
તાર મમ્મીને જોઈ ગયા છે?
મમ્મી લોકો ખબર મારા મોમાં ઘરે જશે બધા.
મમ્માને ઘેર જતો, તાર મમ્મીને ફોન કરી કે કાકો જતા રહ્યા છે.
કાકો
કાકા તો હોય છે પણ
એટલે જતા રહેલા, મરી ગયા તાર કાકો તો.
અલ્યા મરી ગયા છે.
આ મારા કાકા મરી ગયા.
હવે તાર મમ્મીને ફોન કર બરો જા.
ફોન કર બરો.
કરું હેડો તાર. મારા કાકા જતા રહ્યા.
એ ડોમરા મરી ગયો, મારા લાડવા લઈને ગયો.
મારા કાકા જતા રહ્યા.
મારા રૂપિયા લઈને જો.
મને લાડવા ખાવા જવા દેવો તો.
અરે મર્યા પેલા રૂપિયા લઈને જો હતો ડોમરા ડોહા, મરી
એટલે
એ ડોમરા
ગયો.
કાકા,
કાકા,
અલ્યા જતો રહ્યો, જતો રહ્યો તાર ડોમરો ડોહો જતો રહ્યો.
એ હવે મત કરો લ્યા,
એ એમ જ કર, એમ જ કે હવે ફોન કરો,
અરે કાકા
આ લુગડું ઉઠાડ દો વગે.
બધાને ફોન કરી નાખો અને બોલાવો પર હગાવાલાને બધાને હેડો.
છોકરા તારે ફોન કરવાનો ફોન કરી બરો જાય.
છોકરા બધા હગાવાલાને ફોન કરે ને તાર ભાઈને
કરી ના બધા બોલ મુ.
શું કેવું હતું કે મારા કાકો મોહણીમ જેમ કેવું હતું કે
બોલાય રહ્યો.
મારા કાકા મરી ગયા એ.
મરી ગયા નહીં? આ તો મોહણીમ જેમ મારા લાડવા ખાઈ ગયો.
અરે મારા પૈસા પાડતો ગયો, મારા પૈસા પાડતો ગયો હે.
હા મારા જે મારો બધા મરી ગયેલા મારે છે મારો.
એટલે આ પણ કડક કેમ થઈ જાય છે આટલો?
ના
ડોહા બધા મહેમાન આવી બેઠા હેઠા બેહો, બીજું તો શું?
હારું બેહો, આવતા રહો, બેહો. મહેમાન આવી ફોન કરે બધાને.
બેસ લે છોકરા, ઉપર ના બે.
બેહડવા એ ઉપર ના બે છોકરા ભોય બે.
એ છોકરા ભાઈ હોય બેસ હોય.
કાકા કી
છોકરા સોનો રે, સોનો રે છોકરા,
સોનો રે હવે તો જ્યો મોહણમ. સોનો રે સોનો, બંધ થઈ જા.
સોનો રે હેડ હવે, સોનો રે હેડ હવે,
હારું હારું.
તાર મમ્મી ને આવે.
સોનો રે.
ઓવે ઓવે.
ફોન કર્યો બધાને? હારું કહો વાંધો નહીં.
એ આના બોગા થાય, ઊંઘવા દેતા નહીં કોઈ.
અલ્યા ડોહો ઉઠ્યો લે.
એ ડોહા ઉઠે,
અલ્યા એ અલ્યા
એ ભૂત આવ્યું ભૂત. એ
એ બોલે, ઓ my, oh my, oh my, oh my, oh my,
કાકા તમે મરી નતા ગયા? કાકા
oh my, oh my, તું ઓમાય પેલો.
કાકા તમે મરી નતા ગયા?
આ પલળે કેમ જમવું?
કાકા તમે ફોન સોટી તમે.
કયો મર્યો?
કાકા કાકા
ઓમાય, ઓમાય, કયો મર્યો? ઓમાય, ઓમાય તો ઓમાય મર્યો ચિયો.
અલ્યા કાકા, અલ્યા કાકા મને મારી.
ઓમાય, આ પલળે મારે ચિયો મન. આ બળી જાવ મારે ચિયો.
ભૂત આવ્યું.
એ ભૂત આવ્યું.
રોતા તા ચિયા. એ એ ભલે, ઓ ભલે, ઓ ભાઈ,
અલ્યા કાકા મારી ગયા.
ધોકુલાય, ધોકુલાય, ધોકુલાય.
તો કુચાઈ ગયું લે હારું હારું. એ ઓમ ભરે, એ ભરે.
ઉભો રે.
આ હું બધું ધતિંગ કર્યા એ આ
ભૂતાયું ભૂતાયું.
ભૂત આવ્યું, ભૂત
ધતિંગ.
અલ્યા ભૂત આવ્યો હવે.
આવ્યું, ભૂત આવ્યું, ભૂત, ભૂત, ભૂત.
એ ભૂતાયું તો.
અરે ભૂત આવ્યો, અરે ભૂત આવ્યો.
આ ઓમ ભર, આમ સીધા.
એ વાગે ડોહા વાગે.
ડોહા, ડોહા,
અલ્યા અલ્યા અલ્યા.
આ બધું હજુ આ માથે ઉઠાડીને બધું હતું.
ડોહા. એ ડોહા, તમે મરી નતા ગયા?
અલ્યા અમે તો
અલ્યા અલ્યા, ભૂત હે ભૂત.
અલ્યા પણ ભાઈ માં તો.
ઓહો, અમે દરજા મગજ ના ખરી કે એટલે મરી ગયા તમારા
અલ્યા
અરે પણ આ તમારો
પૈસા.
અલ્યા, પણ ડોહા તમે મરી ગયા.
છોકરો કેવા આવ્યો તો? લે તમારો છોકરો કેવા આવ્યો તો મને.
આ
અલ્યા આ તો શેઠથી અડધું મગજ નું છે.
અલ્યા કાકા, લે રહેવા દો કાકા. અલ્યા કાકા, મચી મારો કાકા તમે.
અલ્યા પણ હું તો લગ્નમાં જવા તૈયાર હતો ને કે મારા કાકો કે જતા રહ્યા છે.
જતા રહ્યા છે.
એમ નહીં,
કાકા, મેં તમે જેટલા ઉઠાડ્યા છે પણ
ભાઈ અમે બે આ ઉડીને
હમણાં તમે બધા ફોન કર્યા કોઈ?
અરે એને તો બધાને ફોન કર્યા હગા વાળા કે મારા કાકો મરી ગયા
બધા આગળવાળાને ને ભાઈને
કાકા
છે.
બધાને ફોન કર્યા.
બધા ફોન કરી દે હું માર. અરે કાકા મારો કાકા, અરે કાકા
અરે એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એનો વોક નહીં, એનો વોક નહીં.
તો
વાગે વાગે કાકા.
અમે ઓય આઈને તમને ઉઠાડ, તમે ઉઠતા કેમ હતા તાણે?
અરે કાકા
પોણી વેડ્યું 2-3 તો લાખો મારે પીએ.
અલ્યા પેલી એમાં પેલા બારી પર ઊંઘની ગોળી પડી હતી, લઈને આવતા રહેજો.
પણ ડોહા, અલ્યા ડોમરા ડોહા, તું જતો રહો તો મારા રૂપિયા લેતો જ હોય.
પણ અમને થોડી ખબર કે તમે ઊંઘની ગોળી પીને જ્યાં છો.
એટલે તમારે તો રૂપિયા ની પડી, અમારે કોઈ આબરૂ જ નહીં.
આ તમારા કારણે તો હું લાડવા ગાધા વગર રાખ્યો.
પણ તમારે
અલ્યા કાકા,
હા.
એ હાથ ચાલે કે લે,
અલ્યા કાકા,
એ એ ડોહા, ડોહા,
અરે પણ એ
અરે વાગે કાકા.
હાથ ચાલે કે લે,
ડોહા હવે
ડોહા, ડોહા, હવે
અલ્યા કાકા,
અરે પેલા ધોકું લઈ ધોકું લો, ધોકું લઈ
ડોહા, હવે
અલ્યા કાકા રહેવા દો.
લેજો, ધોકું લે, દોડીએ ધોકું લે.
અલ્યા કાકા ગોળા થઈ ગયા ઈ.
હાથ ચાલે કે,
અલ્યા કાકા ગોળા,
અલે એ ડોહા મારું ગાડ્યું
હાથ ચાલે કે, આ
ડોહા, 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 ડોહા,
કાઢી નાખ્યું.
બે છોડ તું
અરે મારા કાકા ગોળા થઈ ગયા.
અલ્યા ડોહા, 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 લે
હા,
અલ્યા મારા
રવા,
કોણે એક તો
કાકા,
ડોહા રવા.
બચાવવા આયા તો એટલે મારો હવે હે મારો કોને તો હવે હવે મારી નાખો, ટૂંપો ચાલો મને તો પટાઈ નાખો.
અલ્યા મારા કાકા, અરે અરે મારા કાકા મત મારો લે. અલ્યા મારા કાકા મત મારો.
આ તો બધા ફોન કરે ને બધે કરી આમ ડોહો મરી ગયો.
અલ્યા મારા કાકા,
ડોહા મરી ગયો છે, હવે ખાઈ દેજે બધાને.
એટલે ઉપાડ ઉપાડ મને
અલ્યા મારા કાકા તમે જે મારી નાખ્યા.
ઉપાડ.
અલ્યા મારા કાકા જે મારી નાખ્યા તમે.
એ તારો કાકો તારે મોહણામાં જ નાખો સાહેબ તો.
અલ્યા નાખો છો.
હે
અલ્યા મારા કાકો.
હે મોહણમ
લે
લે ઉભો રહેજો.
અલ્યા.
લે.
અલે આ તો અલે નાખ દે. અલે ઉભો આવ્યો.